કેમ છો તમે બધા, મજામાં ને? આજે હું વધારે ખુશ દેખાતી હશું, કારણ કે એક પલની રાહ જોઈને બેઠી હતી કે હું આ જગ્યા ઉપર આવું. છેલ્લા 2 વર્ષથી હું રાહ જોઈને બેઠી હતી કે મારે આ જગ્યા પર આવવું છે, મને અહીંયા બોલાવે કોઈ, બોલાવે કોઈ, પણ ફાઇનલી મને બોલાવી દાદાએ. હું બતાવું હું કઈ જગ્યાએ આવી છું ને તમને દર્શન એ કરાવીશ બધાને. હું ભોળાદ આવી છું, સુરાપુરા ધામ, તેજાજી દાદા, રાજાજી દાદાને ત્યાં. હું તમને દર્શન કરાવું અને બતાવું કેવું છે આપણું ભોળાદ. આ તેજાજી દાદા અને પેલા હતા એ રાજાજી દાદા. બે ભાઈ હતા, એક રાજાજી કરીને ને એક તેજાજી કરીને. એના બધું 900 વર્ષ પહેલાંનું હતું, આ ઉપર લખેલું છે. એમનો ઇતિહાસ બહુ ઊંડો છે. ને આ એમની ખાંભી, આપણે ખાંભીના દર્શન કરાવીએ તમને બધાને. આયરી ખાંભી. અહીંયા એમની ધજા ચડે. ઠંડી બહુ જ છે, પણ કાંઈ વાંધો નહીં.
ચૌહાણ વંશના રાજા હતા, વિક્રમસિંહના દીકરા અને ગંગાબાના દીકરા એવી રીતના. અને હમણાં 7 વર્ષ પહેલાં જાગૃત થયા છે. અને બધું શ્રદ્ધા રાખો તો છે એવું છે આ બધું. એટલે મારું ફેસ જોઈને ખબર પડતી જ હશે કેટલી હું ખુશ છું આ જગ્યાએ આવવા માટે. હવે હું તમને તેજાજી દાદા ત્યાં જઈશ ત્યારે હું તમને ત્યાંનું બતાવીશ. 2 વર્ષ મેં રાહ જોઈ ત્યારે મારે આ જગ્યાએ આવવાનો મોકો મળ્યો છે. આ તેજાજી દાદા અહીંયા બેઠા છે, એમની ખાંભી અહીંયા છે અને રાજાજી દાદા થોડાક દૂર બેઠા છે. આ સાઈડ ગામમાં છે કે બહાર છે એ ખ્યાલ નથી. હું ત્યાં પણ જઈશ દર્શન કરવા અને ત્યાંના પણ તમને દર્શન કરાવીશ. એ બાજુમાં સૂર્યકુંડ છે, એના પણ દર્શન કરાવીશ. અહીંયા બધાની મનોકામના પૂરી થાય છે, મારી તો થઈ છે, તમે શ્રદ્ધા રાખશો તો તમારી પણ થશે. તો દર્શન તમે બધા કરી લેજો. ધન્યવાદ. બીજા ભાઈ બેઠા છે રાજાજી દાદા કરીને. આ સાઈડ એ જગ્યાએ હું દર્શન કરવા આવી છું, બતાવું હમણાં તમને. આવી રીતના છે અંદર, હમણાં બતાવીશું ન્યાય તે. બાજુમાં અહીંયા સૂર્યકુંડ છે.